રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં છો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. હવાના 7:15 જેવું થાય છે, 7:15 7:30 જેવું. હાલો જવાનું આપણે કાયમ વાડીએ જ હોય અને નો ટ્રેક્ટર રાખવા જવાનું હોય ને કાં પાછી વાડીએ જવાનું હોય. એટલે વાડીએ અત્યારે તો કામ અમારે એટલું હોય જ, જોકે પાવાનું ને કોઈ એવું થોડું ઘણું નીંદવાનું. એટલે નીંદવાનું તો હવે આપણે ઓમ તો નથી રહ્યું, પણ ટૂંકમાં હજી શેઠે પાડે ને એવો ખડ હોય ને એવું ચોખ્ખું કરવાનું કામકાજ હાલે. હાલો તો વાડીએ જઈને તમને બતાવી કે એ કેટલું નડતરરૂપ થતું હોય અને કેટલા ફાયદા થતા હોય. તો જો મીરા અહીં બાંધી છે મસ્ત મસ્ત, મીરાનું વાસીદું થઈ ગયું બધું કમ્પ્લીટ, દોવાનું કામ ને બધું. હવે હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દીજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો, ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી દીજો. જય ગૌ માતા, જય ગૌ માતા. મીરા જો બાંધી શાંતિથી, નંદી મહારાજ અહીંયા બાંધ્યો. હાલો જો અહીંયા બહાર ને બધા બેઠા કાબા.
બેઠા જવાનું. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
જો બા હારું ગાજર અને બીટનું જ્યુસ બને છે. કેમ ભાઈ?
હા હો, રામ રામ ને સીતારામ બધાને.
જો જ્યુસ બનાવે છે. હાલો ક્યાં ગયા બધા, શું કરે?
એ બધા કુલ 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 કરે છે અંદર.
હે
કુલ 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 કરે છે.
એ કુલ કુલ. હાલો
એ જીયા, હાલ પછી મોડો થાય. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
આ આવ્યા જોજી.
હા, એ તો બોલા બોલીને લઈને આવ્યા છો.
તૈયાર છે બે.
એલા કોણ લઈ આવ્યા કાનું? અહીંયા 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 ન્યા નથી જવું. ક્યાં ભાગ્યો તો બાને દે.
બાને એક દઈ દે એટલે બે તારા. બે બસ થઈ ગયું ને. હાલો બે.
હાલો બોલ, નકર લઈ જાય બધું.
શું છે? પીપરમેટ છે? હે પીપર કે મેંગો? હે
પેલા બોલ.
આ બે જા લે, બે જા અહીંયા.
પાણી પી લેતા.
પાણી બહાર.
હાલો કયો રામ રામ તો કયો.
હાલો
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા. આ કોણ ભરી આવું?
થઈ ગયું ને?
હાલો
તાર પપ્પા કરી આવશે. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો બેન સીતારામ કયો.
હે
કેના ઓય પણ મારું ના.
એ બેન સીતારામ કે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
આમ દીદીને
પેપર આજથી ચાલુ થઈ ગયા ને પાછા?
દેખાડ કેટલી છે તાર.
કેટલા દીની રજા આવી? 2 દીની?
આમ લાવ્યું દેખાડ, એમ કાઢવી નથી. આમ દેખાડ.
રહી છે માં.
હા 2 દીની એમ.
કે દીદી બે જો આમ
એમ ગોલામાં છે ધ્યાન.
આજે
ચોકલેટ કે કાંઈક આવું હોય એટલે પૂરું.
પૂરું, એમાં ધ્યાન ચડી જાય. જા બીટનું અને ગાજરનું આ રીતનું રસ નીકળે, એટલે ભેગું થોડું પાણી નાખ્યું હોય, નકરું એ ન હોય, થોડુંક પાણી નાખ્યું હોય.
એક ખાઈ જાય એટલે એક જ છે, બીજું ખાય છે. 6 દર્દી છે એટલે મોટું અસર આવે.
કેમ?
ઓહો, બસ ને.
બાકી નાનો છે
કેવો લાલ ચોર છે.
લ્યો એક ગ્લાસ, અડધો પોણો ગ્લાસ થયો, એટલું પી જવાનું કાયમ કાબા.
લોહી છે.
હા, કાંઈ એક ગ્લાસ પીવાનો.
હા મિત્રો, આપણે આ હે નાના તલ, નાના તલની પસાટમાં હે ને જો આ નાની કટકીમાં નાના તલની પસાટમાં ટૂંકમાં હે ને જો બે વાતરમાં ઓછું ઉગ્યું હતું, પાણી ભરાણું હતું ત્યાં, એમાં તલ ક્યાંક ક્યાંક જ છે, એટલે ખડ હોય વધારે કેમ.
હા,
અને આ એક જ વાર નીંદાણા હતા, બીજી વાર પછી નીંદવાની કાંઈ વખત આવી નહોતો, એટલે ટૂંકમાં હે ને ખડ તો થઈ ગયું મોટું.
નહીં બધું
એટલે હવે જો ગારામાં પણ લેવાનો વારો સડી ગયો આનો. <laughs> લઈને સીધું આમ અમારે ડેમની નજીક હોય ટૂંકમાં,
ડેમ માંથી અહીંયા આવે ને અહીંથી ડેમ માં.
અહીંથી ડેમમાં, ડેમમાંથી આમાં ને આમાંથી ડેમમાં આડા હવરું હાલ્યા રાખે.
આ આપણે ખડ નાખી ક્યાં જાય?
એ ડેમમાં જ પાછું પાણી આવે એટલે પાછું ખેતરમાં આવે.
બધું એક એક થાય.
<laughs> પણ અટાણે થોડુંક આમાં ને આમાં મુકાય, લઈને તો નાખવું જ પડે.
નાખવું જ પડે.
એટલે ખડ આમાં છે ને જો મોટા મોટા સાબા થઈ ગયા, લૂણીના ને કારિયાના ને ખારિયાના ને બધા છે ને, હકા પોપટડીના ને બધું જ આ લાગત લેતે જવું.
એકદમ ગમે ત્યાં નાખો, આવવાનું પાછું ખેતરમાં કા.
આ એટલું આ લઈ લીધું છે, આ તો બે દી પહેલાં લીધું હતું ને.
હા, આ પાણી આવ્યા મોય.
અને આ જ અટાણમાં લેતી હતી મોટા તલની નીચે, ત્યાં જ્યાં આપણે પાણી હાલે છે ને ત્યાં જ લેતી હતી. એટલે હવે ટૂંકમાં પાછી ત્યાં લેવાઈ ગયું એટલે આવી આવી કેમ ત્યાં લેવાઈ ગયું ને એટલે આવી આવી.
હા
હજી તોય ઓલી ની અધૂરી છે ને આપણે ત્રાહની, એ થોડીક રહી ગઈ ને.
હા
કાલે ત્યાં લેતી ત્યાં પાણી આવી ગયું, એટલે વાહ હું પાણી <laughs> ગારામાં તોય લેવું પડે હે. અને મગફળી તોય અધૂરી ને અધૂરી કેમ.
હા,
મગફળીને કેટલા વાતે રહી ગયા? 8-9 વાતે રહી ગયા,
એટલા હશે હો.
8-9 વાતે રહી ગયા હે. હવે એમાં તો કાંઈ બહુ નથી, પણ એ મોટું મોટું તો એકવાર લેવાઈ જાય ને તો કામ પતી જાય. બાકી આ જો આ એટલું રહ્યું ખૂણો, હા કા આમાં મોટું મોટું જ છે, એટલે લેવામાં થોડુંક ગારો છે ને.
હા, ભગવાનના ખેતરના ખૂણે દઈ દે, આ ખડ દઈ દીધું ભગવાન.
હા એ તો ભાઈ બધું થાય. એટલે તલ નથી ઉગ્યા એટલામાં, એટલે ખડ વધી જાય.
હા, ખેતરના ખૂણે.
એટલે ફરતા શેઢા લેવાના હે, શેઢા લેવાઈ જાય ને એટલે થઈ જાય ચોખ્ખું. બાકી વસે તો ક્યાંય બહુ છે નહીં, પણ ખાલા ખાલામાં ખડ વધુ હોય, એટલે તો આવી રીતે મોટું મોટું હોય ને લઈ લે ને. બાકી ઓમ ભીનામાં આવે લેવાની મજા આવે, થોડો ગારો હોય ને એટલે ધૂળ આવે થોડી.
આમાં શું હોય કે આ કાપ વધારે હોય ને એટલે આ ભેખું પડવાનું આવે, ઉપડી જાય.
બાકી ઓમ ઉપડી જાય.
જો આવું લોંદો આવે જો ગારાનું એમનો.
જો આ રીતે છે ને ઉપાડી લે ને એટલે બધું થઈ જાય ચોખ્ખું, વહી જાય સીધું આમ ડેમમાં. દામ ડેમમાં આવે જો પાણીના ખાડા થોડા થોડા ભીરા શેકલા પીવે ને એવા. હવે ટૂંક સમયમાં ઢોર પીવે, પણ હવે આ પાણી વાડીમાં નથી લાગતું, એમને ભર્યું રહે. હવે નીચે પછી કાપ હોય ને એટલે નો તરમાં ન ઉતરે કેમ.
હા,
એટલે વાડીમાં તો હવે આમથી આપણે પૂરું થઈ ગયું છે. વાડીમાં કદાચ હાલતું હોય 15-20 મિનિટ, પણ પાણી વાડીમાં હવે લાગતું બંધ થઈ જાય.
પાણી પૂરું થઈ ગયું.
હવે બોર માથે જ હાલતું રહીએ. હાલો જો એટલું લઈ લે પછી ઓલી નીચે વહી જા ત્રાહને, ત્યાં સુકાઈ ગયું હોય, બપોર પછી ત્યાં વહી જઈએ. અને તલ તો જો આ વધુ પવનના હિસાબે છે ને મીંડા પડવા જો આડા, હા જો હાવ આડા પડી ગયા. બહુ કાઠા હતા ને પડવા મીંડા આડા. આમાં આ કટકીમાં નથી વાંધો, પણ આ જે મોટી કટકી રહી ને પોર રેવલ કરેલી, અને પવનમાં કંઈ વિડીયો ઉતારવાની જામતી નથી, ઘોંઘાટ જ નખરો આવે છે. એટલે પછી આપણે બને તે પવન ઓછો હોય ને તે ઉતારી. અહીંયા આપણે તલમાં પાણી ચાલુ છે. ઓલા વખતે પાણ પીતું હતું ત્યારે 15 મિનિટમાં 2 નાકા પીતા હતા, અને આજુ વખતે 15 મિનિટમાં એક પીવે છે. આટલી ત્રણ પડી ગઈ તલમાં. અને આ વખતે નકરું ખાલી કોસાવેટ જ પાઈ છે આપણે. નકરો જે કોસાવેટ સલ્ફર 90% આવે ને એ જ પાઈ છે. અને એમોનિયા તો પાઈ દીધું. હવે એકવાર પોટાશ પાવાની ગણતરી છે. પોટાશ કેટલો વીઘે પવાય તો એ જરાક કમેન્ટ કરવા, કોઈ જાણકાર વ્યક્તિ હોય તો કમેન્ટ કરવા વિનંતી છે. પોટાશ કેટલો વીઘે અપાય ને એ જ આવી રીતે જુગાડથી જ આપણે પાઈ દેવું. આ જેમ અત્યારે કોસાવેટને એમોનિયા પાયું હતું, અત્યારે નકરું ખાલી કોસાવેટ પાલે. આગલા પાણમાં આગલા પિયત જ્યારે આવે ને ત્યારે આપણે ટૂંકમાં હે ને પોટાશ એક વસ્તુ હવે પાવાની ગણત છે, પછી પૂરું, પછી કાંઈ નથી કરવું. અને આમાં જો તલ તો ક્યાંક ક્યાંક ઢરે છે, આમાં નથી બહુ વાંધો. જ્યાં પણ ખાડીઓ થતો હોય ને એમાં પવનની વધુ પડતી આટી લાગે ને એમાં ઢરે છે, બાકી બીજો કાંઈ વાંધો નથી. 12:30 પોણો થઈ ગયો છે ને હાલો હવે બપોરા પાણી કરી લઈએ આપણે. પાણી તો ચાલુ જ છે, પાણી આજ લઈ લીધું છે આપણે ટૂંકમાં હે ને વિઠ્ઠલભાઈનું આપણે જે મગ હતા ને મગફળીની મગ ને એનું પાણી લઈ લીધું છે. આ એના બોરનું આવે અને આ આપણા બોરનું આવે છે, એટલે બે બોરનું જાય છે ભેગું. એટલે આગળ ત્યાં જઈને તમને બતાવું કે એનું પાણી ટૂંકમાં અહીંયા આવે છે. આ બે બોરનું પાણી અહીંયા આવે છે અને બે બોરનું ભેગું જ જાય છે. અને બ્રિજેશભાઈનું આવતું એને પણ એક બોરનું બીજા બોરનું લીધું, બાજુમાં બે બીજો બોર પડ્યો હતો ને એટલે બે બોરનું પાણી અટાણે લેવું પડ્યું. એને અલગ લીધું અને આપણે અલગ લીધું. એટલે એને જો કે પિત્ત નથી, બ્રિજેશભાઈને આવ્યું એની પિત્ત નથી અને આપણે આવ્યું એની પિત્ત નથી. આપણે વિઠ્ઠલભાઈનું આવ્યું અને બ્રિજેશભાઈને એના કાકાનું બીજા કાકાનું આવ્યું ટૂંકમાં. એટલે તલ હવે રહ્યા છે આપણે આ પહેલી વાર આ ટૂંકમાં મોટા તલ છે ને એને આ જો 6 દિવસ થઈ ગયા પાયા હતા એને, તો એને રહ્યા છે 1 2 3 4 5 6 7 ને 8, 8 ને આ બેમાં મૂક્યું એટલે 10 નાકા રહ્યા છે. આ 10 નાકા પી જાય ને એટલે પછી આપણે પાછા રિટર્ન બીજી વાર. એટલે હવે કારણ કે આટલું ને એટલું પાણી આપણી પાસે જ રહે. હવે બ્રિજેશભાઈને આમ જાહે નહીં કંઈ, એને એનું પાણી અલગ થઈ ગયું અને આપણે પણ અલગ થઈ ગયું. એટલે કાયમી 8-8 કલાક આપણે આટલું પાણી બે બોરનું આવશે જ્યાં સુધી વિઠ્ઠલભાઈની ઓરવે ને ત્યાં સુધી, ત્યાં તો આપણે તલે પાકી જાહે. એટલે હવે પાણીની હવે કાંઈ ઘટ કે વધ કે કાંઈ કોઈ વસ્તુ વધશે ઘટશે નહીં. હવે પાણી ઘટે નહીં કોઈ દી. હાલો તો બપોરાનો સમય થઈ ગયો, બપોરા કરી લે ભાઈ, જો ભાત લઈને આવી ગયો. અને આપણે વિઠ્ઠલભાઈનું પાણી લેવામાં 20 કટકા જોયા, ફુવારાની લાઈન છે તનની, એટલે 20 કટકા જોયા ને તો 20 કટકામાં 400 ફૂટમાં એના બોરેથી ઠેઠ આપણે અહીંયા જ્યાં તલનો ફોલ રહ્યો ત્યાં ટૂંકમાં આવી ગયું. અને આ લાઈન છે આપણા મિત્રની સંજયભાઈની, એમનો પણ ખૂબ ખૂબ આભાર, કારણ કે નવે નવી લાઈન છે અને આપણે એક ફોને સીધી એને દીધી કે કાંઈ વાંધો નહીં, તમ તારે તમારે તલ પાણી ઘટતું હોય તો લઈ જાઓ, તમ તારે ભલે અઠવાડિયું 10 દી તમ તારે જોઈ કે 15 દી જોઈ, પાકી જાય ત્યાં સુધી રાખજો. એટલે બધું વસ્તુ મળી જતી હોય એટલે બહુ સારું કહેવાય. બાકી નકર વસ્તુ મળે નહીં તો શું કામનું કયો, પાણી પડ્યું હોય પણ લાઈન ન હોય તો શું કામનું. એટલે વિઠ્ઠલભાઈનો બોર એ જ અહીંયા જ રહ્યો સામો, અને આ એનો ફોલ છે ત્યાંથી સીધી જ આપણે આ લાઈન પાથરી દીધી. અહીંથી આમ ટૂંકમાં આમ સીધી રસ્તે ને રસ્તે વહી ગઈ. અને આપણે બોર તો અહીંયા છે આ રહ્યો, એ પણ આ લાઈન છે, આપણે તો આમ દબેલી લાઈન છે એટલે એ પણ ત્યાં જ જાય છે. અત્યારે કૂવામાં નથી જતું એ બધુંય. આપણે મિત્રો જો આમાં થાંભલાનું કામ થઈ ગયું છે પૂરું. અને ભલે ખેતી ટૂંકમાં આપણે આ જમીન 4 વીઘા રહી, એમાં ચોમાસે કાંઈ નહોતું થયું કારણ કે તુવેર ડૂબી ગઈ હતી. અને શિયાળુ પિત્ત આપણે મકાઈ વાવી હતી, મકાઈમાં કાંઈ ટૂંકમાં 15 ફેરાની આવક થઈ ખાતરની, બાકી તો લાંબી કાંઈ પૈસાની આવક નથી થઈ. એટલે જમીન આમ કાયદેસર ઓણ તો આ 4 વીઘામાં કોઈ વસ્તુની પેદાશ આપણને હાથમાં આવી નથી. પણ ખેતી તો ભલે પેદાશ હાથમાં આવી કે ન આવી, પણ ખેતી તો વ્યવસ્થિત જ કરવાની. આપણે આમાં સવડા માર્યા અને 5 વાર થાંભલો માર્યો. કેટલી વાર? સવડા મારીને 5 વાર થાંભલો માર્યો. અત્યારે તમે જમીન જોવો બની ગઈ એક નંબર, એમાં કાંઈ ઘટે નહીં. જો હવે આજે રહ્યું કામ કયું કે પસાટુના જ્યાં શેઠા મોસમ સવડામાં મારી હોય ત્યાં ટૂંકમાં હે ને જે ઝરેડા હોય ને એ બુરવાના રહ્યા, એ પણ હવે આ પંછી કે થાંભલે ન બુરાય, એટલે એને ટૂંકમાં હે ને આપણે પાવડે બુરવા દો હે, પાવડે એટલે ટ્રેક્ટરના પાવડે ઢહળીએ, બરાબર, તો લેવલ કાયદેસર થઈ જાય. હવે એ એક દિવસનું આખા દિવસનું કામ રહ્યું છે ટૂંકમાં, બરાબર. આ કટકામાં આપણે વાવવા રાખી એમાં પણ પસાટ ખેંચવાની છે અને આપણે લસણવાળું એમાં પણ જરેડા બુરવાના છે. એટલે નિરાતે નિરાતે આખશું ને એટલે આખા દિવસમાં કામ ટૂંકમાં પૂરું થઈ જાય. પછી સાહ નાખવાનું કામ રહે. ટૂંકમાં સાહ કેટલામાં નાખવાનું, કેટલામાં હવે આગળ આગળ હું હું વાવેતરનું ટૂંકમાં ગોઠવાય છે. પણ ટૂંકમાં આવી રીતનું છે ને ખેતીમાં ભલે પેદાશ આપણને થઈ હોય કે ન થઈ હોય, પણ ખેતી તો વ્યવસ્થિત જ કરવાની. કારણ કે ખેતી સારી કરો તો આગલા વર્ષે અને ગમે એ વસ્તુ તમારું ખોવાયેલું હોય ને ત્યાં જ જડે. આપણા 5000 આપણીને આપણે ઘીરે પડી ગયા હોય અને બીજે ક્યાંક ગોતવા જાય તો કદાચ ન હોત મળે, પણ આપણીને આપણે ઘીરે ગોતીએ એટલે મળી જાય. પણ આ જમીનમાં કદાચ આપણા ઓન પૈસા ગયા છે તો આપણે ને આપણે પોર સારી મહેનત આમાં કરી અને કદાચ ભગવાનને જો દેવું હોય તો આમાં ને આમાંથી ભગવાન દઈ દે હોતે. એટલે એવું ન હોય. એટલે મહેનત તો આપણે જે કરવાની હોય એ કરવી જ પડે, એમાં હાલે નહીં. એટલે ખેતીમાં વસ્તુ એવી હોય. અને હંમેશા આપણા ગઈઢિયા કહેતા એમ કે ખોવાઈ ગયેલું હોય ત્યાં ગોતો ત્યાં જડે, બીજા ફાફા મારતા નહીં. એટલે એવું બધું ટૂંકમાં ગઈઢિયાની વાતો મેં સાંભળેલી ખૂબ. એટલે એવા અમુક અમુક પોઈન્ટ છે ને એ ટૂંકમાં હું મને ફાવે એમ. એટલે એવું મારું કહેવાનું છે કે ભાઈ આપણે જમીન આવક થઈ હોય કે ન થઈ હોય પણ ખેતી વ્યવસ્થિત કરવાની. એટલે આવતું વરસ આપણને ખેતી કરવામાં મજા આવે. બાકી ખેડ હરખી ન થઈ હોય તો તમારે એમાં હાથી હળમાં કોઈ વસ્તુમાં તમને મજા આવે નહીં, વાવેતર કરવામાં ન મજા આવે. ખેડ સારી હોય ને તો તમને આખું આખું વરસ ઓટોમેટિક કુદરતી બળદના હાથી આખો તોય મજા આવે. અને ગમે એ વસ્તુ આખો, ભલે આપણે આમાં સવડા મારેલા હતા, આમાં રોટાવેટર મારી દીધું હાલે એવું હતું, બરાબર. પણ ઘરનું ટ્રેક્ટર છે, આપણે રોટાવેટર આપણે તો છે નહીં, કોકનું માગી તો માગી વસ્તુ રોટાવેટરને એવું ન લઈ આવે. એટલે આપણે માગ્યું લઈ આવ્યા નહીં. અને ભલે 4-5 વાર થાંભલો મારવો પડ્યો પણ તોય છતાં મારી દીધો. 2 વાર આપણે પહેલાં માર્યો હતો ને આજ માર્યો 3 વાર, એટલે ટોટલ આમાં 5 વાર થાંભલો માર્યો, પણ જમીન જો એક રીત એક નંબર થઈ ગઈ. હાલો હવે આ થાંભલાને છે ને અહીંથી લઈ જવો છે આપણે વાડીએ. એટલે આ હાકરું આગળ છોડાવી નાખશું અને આ કોયસું રહીને એ સીધી આમાં કરી જાય, થાંભલો ઉપડી જાય, થાંભલો ઉપડી જાય એટલે વહી જાય ઠેકાણે. હાકરું હાવ છોડવી ઈજી. જો આ રીતે આ હાકર છૂટી જાય, આગળ આ હાકરું નીકળી ગઈ એટલે સીધો આગળ લઈને રિવર્સ મારી એટલે થાંભલો સીધો સીધી આ કોયસુમાં, એક ઓલી કોયસુમાં વહી જાય, એક આ કોયસમાં વહી જાય. એટલે થાંભલાને કાંઈ અડવાનું નહીં, કોઈ વસ્તુ કાંઈ કરવાનું નહીં. અને હંમેશા લોઢાથી છે ને આપણા શરીરને સેટું રખાય, લાગવું ન જોઈએ, એ આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. બાકી તો લોટું છે ને માણસને પતાવી દે હોતી. એટલે લોઢામાં એવું હોય કે આપણે કામ કરતા હોય એટલે આપણી સેફટી રાખીને કરવાનું, એમનેમ નહીં.
આ હાકર હલવાની છે એટલે આગળ નીકળી જશે. લ્યો, આ હાકર નીકળી ગઈ. એવી જ રીતે પાછી આ નીકળી જાય.